આપણા વિડીયોનું શૂટિંગ ચાલુ હોય, જોઈ લો કેટલી મહેનત થાય હ.
એક સવાલ કરું તમને?
કરો.
તમારા સપના પૂરા કરવા માટે તમે શું શું કરો?
કઈ બી કરીએ, 48 કલાક હુઈએ જવું.
એવું દોસ્ત?
હા.
વધારે થઈ ગયું. કાલનું
હું ડાયરેક્ટ કે મોબાઈલ લઉં યાર? મોબાઈલ આ લઈને આવે, આ બે લડી એ મોબાઈલ.
લડું પછી જ લેવાનું.
હા, ડાયરેક્ટ તો મોબાઈલ.
તું હે ને મારા જોડે
તારે પેલા ચોર પકડવાનો.
એકબીજાને જોઈતી લઈ જો તારે કરવાનું.
જો હું પકડો ને, અરે મને પકડે ને એટલે તારા હે ને મારા જોડેથી મોબાઈલ લઈ લેવાનો.
હા, પછી આરે લઈ લેવું આમ એક બે ચકલી એવું કર. મારું એવું કરો છો.
બાઈગન.
હું કલે શાંતિ રાખો, લાય મોબાઈલ.
ફોન લઈ લે ને. જો તું ફોન લઈ લે ને એટલે હું કે મારો ફોન હતો કે મારો ફોન, એટલે તારો કે ઊભો રે, ઊભો રે.
હું ન્યાય કરું.
તારો ઊભો રે એમ જો, ના ના.
ન્યાય નહીં કરવો.
તારે કે ઊભો રે, ઊભો રે, એટલે ઊભો રે, ઊભો રે તું કઈ એટલે મોબાઈલ કાળા ફાંટી લઈ લેવાનો. બોલ કે પાસવર્ડ.
હા.
કાળો કે 2580, તો 2580 બોલ લે.
ખુલી ગયો દોર.
હા, બરોબર બરોબર ને?
જોઈ લો મિત્રો, મહેનત આપણે ચાલુ જ છે હાલ વિડીયો બનાવવાની. હમણાં કાળો ભાઈ કટ લઈ જો.
અલ્યા ચોર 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 ચોર, અરે ચોર!
અરે મારો ફોન.
અરે મારો ફોન.
લાવો લાવો, ઉભા રાખવાનો ફોન, હાલ ખબર પડી જાય. બોલો પાસવર્ડ.
2580.
2580 ખુલી ગયો લે.
અલ્યા આ તો આ ચોર, અલે પકડ લે.
तो ऐसा है, ये ले डायलॉग।
અંજલિ.
अंजलि आरो आ जाए। अंजलि, मैंने तुमसे प्यार किया।
પણ એ તો નહીં બોલો અંજલિ, એવું તો નહીં.
अंजलि, मैंने तुमने ना, अंजलि, मैंने तुमसे प्यार किया, तुमने मेरे साथ क्या किया? खिलवाड़ किया, એવું બોલો બરાબર.
તારે તારે બોલો અંજલિ, મેરે તો પ્યાર કિયા, તુમને મેરે સાથ क्या કિયા?
બોલવાનું.
तो ऐसा है, तो ये लो डायलॉग। अंजलि, मैंने तुम्हें साथ प्यार किया और तुमने क्या किया? मेरे साथ खिलवाड़ किया। ठीक है?
हाँ, ठीक है। अंजलि, मैंने तुम्हारे साथ प्यार किया, तुम्हारे मेरा खिला लिया।
तुमने मेरा खिला लिया।